ભારત સરકાર તથા રાજ્ય સરકારની વિવિધ યોજનાઓના અમલીકરણ માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં તારીખ 15મી નવેમ્બર જનજાતીય ગૌરવ દિવસથી વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. જે અન્વયે jamnagar જિલ્લાના જાંબુડા ખાતે રાઘવજીભાઈ પટેલના અધ્યક્ષસ્થાને વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિવિધ 17 જેટલી યોજનાઓનો લાભો લાભાર્થીઓને સ્થળ પર જ વિતરિત કરાયા હતા. આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે દેશના તમામ ગામો તથા શહેરોમાં આ યાત્રાના માધ્યમથી વિવિધ યોજનાઓના લાભાર્થીઓને યોજનાકીય લાભો અપાઈ રહ્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દેશના તમામ નાગરિકોને પોતાના પરિવાર માને છે અને તેથી જ તેમના નેતૃત્વ હેઠળ સરકાર તમામ નાગરિકોને શ્રેષ્ઠ શિક્ષણ, વીજળી, પાણી, આરોગ્ય, રોજગારી, માળખાકીય સુવિધાઓ વગેરે મળી રહે તેની સતત ચિંતા કરે છે અને તેથી જ દરિદ્ર નારાયણની સેવામાં સમગ્ર દેશમાં ભ્રમણ કરી આ યાત્રા સર્વેને લાભાન્વિત કરે તેવું ઉમદા આયોજન તેઓએ ઘડી કાઢ્યું છે. મંત્રીશ્રીએ આ તકે સૌ ગ્રામજનોને વધુમાં વધુ સરકારી યોજનાઓનો લાભ લેવા તેમજ અન્યોને પણ આ લાભો અપાવી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના 2047ના વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવામાં સહભાગી બનવા આહવાન કર્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં અનેક મહાનુભાવો અને બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી.
નરેન્દ્ર મોદીની ગેરંટીવાળી ગાડી આ રથ સ્વરૂપે જાંબુડા ગામે આવી છે. આ જ રીતે તાલુકાના, જિલ્લાના, રાજ્યના, દેશના તમામ ગામડા અને તમામ શહેરોમાં આ ગાડી એક મહિનાથી જાય છે. જાય છે એટલું જ નહીં, પણ જે યોજનાના લાભાર્થીઓ સાથે નરેન્દ્રભાઈ મોદીએ જે વાત કરી એ મુજબ ગામે ગામ જઈ અને જુદી જુદી યોજનાના લાભાર્થીઓને શોધી શોધી એને સહાય માટેનું માર્ગદર્શન, એની અરજી ફોર્મ ભરાવી, એની અરજી મંજૂર કરાવીને એને સહાય ચૂકવવા સુધીની કામગીરી જ્યારે સરકાર તમારે ઘર આંગણે કરી આપતી હોય.